નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વની નજર સમક્ષ હું વિવેક સવરિયા આપ સર્વનું આપણી મનગમતી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજનો આ વિડીયો અતિ ઉપયોગી છે. ધોરણ દસ બોર્ડની પરીક્ષા માટે નો એમ કહી શકાય ને કે જોરદાર આપણો આ લેક્ચર છે. આજના લેક્ચરમાં તમને શું મળવાનું છે એની પહેલા એક વાત ખાસ કરું કે જો તમે નવા છો આપણી ચેનલ પર તો ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરો. આજનો આપણો લેક્ચર એવો લેક્ચર છે કે જે જેમાંથી તમને બોર્ડની પરીક્ષામાં જોરદાર અને મોસ્ટ આઈએમપી દાખલાઓ પૂછાઈ શકવાના છે એવા પ્રશ્નોની પીડીએફ લાવ્યો છું. ધોરણ દસ ગણિત મોસ્ટ આઈએમપી પ્રશ્નો, મોસ્ટ આઈએમપી દાખલા દરેક ચેપ્ટરના તમારી નજર સમક્ષ લાવ્યો છું, જેના થોડાક અંશ તમારી નજર સમક્ષ મૂકીશ. તમે ઘરે બેસીને આ પીડીએફ ડાઉનલોડ કરી લેજો અને પ્રિન્ટ આઉટ કરીને ઘરે બેસીને બુકમાંથી આસાનીથી આના સોલ્યુશન મેળવી લેજો. મિત્રો, અતિ ઉપયોગી એવો વિડીયો લેક્ચર છે. તમારા મિત્ર સર્કલને જરૂરથી આ વિડીયો ને શેર કરો, લિંકને શેર કરો, વિડીયો લાઈક કરો, શેર કરો, લિંક શેર કરો. મિત્રો, ધોરણ દસ ગણિત બે હજાર ચોવીસ નો મોસ્ટ આઈએમપી મોસ્ટ આઈએમપી બોર્ડમાં પૂછાઈ શકે એવા દાખલા લાવ્યો છું. અહીંયા થોડાક અંશ તમારી નજર સમક્ષ મૂકવાનો છે. દરેક ચેપ્ટરના આવા આપણે દાખલાઓ તૈયાર કરેલા છે. તો આવો સ્ટાર્ટ કરીએ. વિદ્યાર્થી મિત્રો, દરેક ચેપ્ટરના ચેપ્ટર મુજબના મોસ્ટ આઈએમપી દાખલાની પીડીએફ આપ સર્વની નજર સમક્ષ હું વિવેક સવરિયા જોરદાર રીતે તમારા માટે પ્રશ્નો લાવ્યો છું. વિદ્યાર્થી મિત્રો, અનુભવી શિક્ષક દ્વારા તૈયાર કરેલા આ દાખલાઓ છે. આ દાખલાઓને કરી જ જાઓ. એક વખત આ દાખલાને નજર કરી નાખો. તમારા માટે બોર્ડમાં પૂછાઈ શકે એવા દાખલાઓ લાવ્યો છું. ત્યારબાદ તમે નજર સમક્ષ બોર્ડની પરીક્ષામાં પૂછાઈ શકે તેવા દાખલાઓ. અને મિત્રો, પીડીએફ મેળવવાની લિંક આપણી ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આ દાખલાઓ દરેક ચેપ્ટરના મોસ્ટ આઈએમપી દાખલાની પીડીએફ જો તમારે ઘરે બેસીને જોતી છે તો આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. વિડીયોને લાઈક કરો, તમારા મિત્ર સર્કલને જાણ કરો. ચાલો, તમારી નજર સમક્ષ થોડાક અંશ મૂક્યા છે. અનુભવી શિક્ષક દ્વારા તૈયાર કરેલું છે.
અતિ મહત્વની આ પીડીએફ છે, ધોરણ દસ વિષય ગણિત. થોડાક અંશ અહીંયા હું તમને દેખાડી રહ્યો છું. આ ફ્રન્ટ પેજ છે, તમે પીડીએફ ડાઉનલોડ કરશો એટલે તમને મળી રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો થોડાક અંશ મૂક્યા છે કે આપણી પીડીએફમાં આવું હશે. તો ધોરણ દસ ગણિતનું મોસ્ટ આઈએમપી પ્રકરણ એક લખ્યું છે. આવા પ્રકરણ એક ના આવા મોસ્ટ આઈએમપી તમને મળવાના છે આ પીડીએફમાં. સવાલ મળશે, ચોપડીમાંથી લાગી જ પડજો. આવી રીતે તમે જુઓ ચેપ્ટર છ, આવા પેલા નંબરનું, પછી બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, આપણા જેટલા ચેપ્ટર ગણિતમાં છે ને તમામ પ્રશ્નો, તમામ દાખલા દરેક ચેપ્ટરના આઈએમપી આઈએમપી પ્રશ્નો લાવ્યો છું. આ પીડીએફ ડાઉનલોડ કરી નાખો. અને જે વિદ્યાર્થી મિત્રોને એવું લાગે છે કે મને આ વિષયમાં નથી ફાવતું, આ દાખલા કરી નાખો એકવાર. આઈએમપી છે, મોસ્ટ આઈએમપી છે, વેરી વેરી મોસ્ટ આઈએમપી છે. આ કાકાના પ્રશ્નો કહેવાય. ચેપ્ટર છ નો થોડોક અંશ મૂક્યો છે, જોઈ શકો છો. ચેપ્ટર નંબર છ ના એક એક માર્ક્સમાં પૂછાઈ શકે એવા, બે બે માર્ક્સમાં પૂછાઈ શકે એવા, પછી ત્રણ ત્રણ માર્ક્સમાં પૂછાઈ શકે એવા. આગળની પીડીએફમાં જુઓ ચેપ્ટર નંબર એકમાં, એમાં પણ એક માર્ક્સના, બે માર્ક્સના તમે અંશ જોઈ શકો છો. આવો અંશ તમને એમાં દેખાશે. આખા એમાં દરેક ચેપ્ટર હશે. અહીં તો થોડાક અલગ અલગ ચેપ્ટરો મૂક્યા છે તમારી જાણ માટે. અહીંયા તમે જોઈ શકો ચેપ્ટર ચાર, પ્રકરણ ચાર ની અંદર વિભાગ એ, વિભાગ બી, વિભાગ સી પણ છે. તો મિત્રો આ પીડીએફ ને ડાઉનલોડ કરવા માટેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. આપણી એપ્લિકેશનમાંથી ડાઉનલોડ કરી શકો છો અને વોટ્સઅપના માધ્યમથી ડાઉનલોડ પણ તમે કરી શકો છો. અમારો સંપર્ક કરો. તમને જે માધ્યમથી જોતી હોય આપણી પીડીએફ, આવા આઈએમપી પ્રશ્નો, તમે અમારો સંપર્ક કરો, તમને મળી જશે. બસ રિઝલ્ટ લાવો. રિઝલ્ટ લાવવા માટે આવા આઈએમપી દાખલા ગણી નાખો. પછી એમાં સ્ટાન્ડર્ડ ગણિત હોય કે બેઝિક ગણિત હોય, આપણે તો ચેપ્ટર મુજબ આપ્યા છે. જેને જે અનુલક્ષીને હોય લઈ લેવાના. સમજાય છે? પીડીએફ બધા માટે એક કોમન જ રાખીશ, એટલે કોઈ એવું નથી સ્ટાન્ડર્ડનું બેઝિકનું અલગ. ચેપ્ટર એક ને એના મોસ્ટ આઈએમપી, ચેપ્ટર બે ના એના મોસ્ટ આઈએમપી, સ્ટાન્ડર્ડ બેઝિક બંનેને પૂછાય એવા. તો એવા એક થી લઈને આપણા જેટલા ચેપ્ટર ગણિતમાં છે તમામ પ્રશ્નો આપ્યા છે મોસ્ટ આઈએમપી.
તો મિત્રો, આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને આપણી ડિસ્ક્રિપ્શન બોક્સમાં ડાઉનલોડ કરવાની લિંક, પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક આપી છે. તો આ થોડાક અંશ તમે એકવાર જોઈ શકો છો. ફરીથી એકવાર તમારી સમક્ષ મૂક્યું છે. આ ટાઈપનું આપણું હશે પીડીએફ આખી. બસ આ પીડીએફ ને ડાઉનલોડ કરી નાખવાની છે, રાઈટ? ધોરણ દસ ગણિતની આવી રીતે આપણે વિજ્ઞાનની પણ લાવ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આપ સર્વનો ખૂબ ખૂબ આભાર મને સાંભળ્યા બદલ. બસ પીડીએફ ને ડાઉનલોડ કરી લો અને પ્રિન્ટ આઉટ કરીને દાખલા ગણવા લાગો. એક દાખલો બબે ત્રણ ત્રણ ગણી નાખો. તમારા મિત્ર સર્કલને જાણ કરો. ખૂબ ખૂબ આભાર. નેક્સ્ટ વિડીયોમાં ધોરણ દસ વિજ્ઞાનની આઈએમપી લઈને આવીશ અને પીડીએફ લઈને આવીશ. Thank you very much.